હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર દિલ્હી વિધાનસભા ચૂંટણીને લઈ અને સામે આવી રહ્યા છે. દિલ્હી વિધાનસભામાં ચૂંટણીનો જંગ બરાબર જામ્યો છે. સવારે અગિયાર વાગ્યા સુધી અંદાજિત વીસ ટકા મતદાન. નવી દિલ્હીમાં સત્તર પોઈન્ટ ચાર ટકા, જંગપુરામાં અઢાર પોઈન્ટ તેર ટકા મતદાન, કાલકાજીમાં સોળ પોઈન્ટ અઠ્યાવીસ ટકા, મુસ્તફાબાદમાં છવ્વીસ પોઈન્ટ તેત્રીસ ટકા વોટિંગ, સંગમ વિહાર, સિલમપુર, ગોકુલપુરીમાં ચોવીસ ટકાથી વધુ મતદાન. સાંજે છ વાગ્યા સુધી આ મતદાન પ્રક્રિયા ચાલવાની છે. તો દિલ્હીમાં સિત્તેર બેઠકો પર અત્યારે હાલ ચૂંટણી જંગ જામી રહ્યું છે. તમામ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે ઘરની બહાર નીકળી રહ્યા છે. સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી આ મતદાન પ્રક્રિયા ચાલશે. સાંજે છ વાગ્યા સુધી આ મતદાન પ્રક્રિયા. દિલ્હી વિધાનસભામાં ચૂંટણીનો જંગ જામ્યો છે. સિત્તેર બેઠકો માટે ચૂંટણી પ્રક્રિયા યોજવામાં આવી છે. તો સવારે અગિયાર વાગ્યા સુધી અંદાજિત વીસ ટકા જેટલું મતદાન થયું છે. નવી દિલ્હીમાં સત્તર પોઈન્ટ ચાર ટકા, જંગપુરામાં અઢાર પોઈન્ટ તેર ટકા જેટલું મતદાન થયું છે. પ્રિયંકા ગાંધી પોતાના પરિવાર સાથે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા હતા. તો આ સાથે જ અનેક રાજકીય નેતાઓ અત્યારે હાલ પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા નજરે પડી રહ્યા છે. તો આ બધાની વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ લોકશાહીના પર્વ ચૂંટણીના દિવસની શુભકામનાઓ ટ્વિટરના માધ્યમથી લોકોને પાઠવી છે.